નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? મારું નામ છે કાર્તિક લાઠિયા અને આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ સ્ટડી માસ્ટર્સ પર હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું એની પાછળનું કારણ એ છે કે ગુજરાત સરકાર, ગુજરાત board દર વર્ષે એકમ કસોટીનું ટાઈમ ટેબલ, સમયપત્રક બહાર પાડતું હોય છે અને આ વખતે 2024 અને 2025 માટેનું પણ સમયપત્રક અથવા તો ટાઈમ ટેબલ બહાર પડી ગયું છે. રેડી? તો આપણે જોવાનું છે ધોરણ 11 અને ધોરણ 12 માટે કઈ એક્ઝામ કઈ તારીખે હશે, રેડી, અને કયા વિષયની હશે એના વિશે આપણે ચર્ચા કરવાની છે. તો એટલા માટે થઈને આપણે જોઈએ કે કયા ધોરણનું કઈ તારીખે એક્ઝામ છે. તો સૌથી પહેલા વાત કરીએ આપણે ગણિતની. તો ગણિતની પહેલી એકમ કસોટી છે 29 તારીખે, સાતમા મહિનાની 29 તારીખે, અને અભ્યાસક્રમ પૂછાશે તમારો 15 જુલાઈ સુધીનો, બરોબર? ધોરણ 11ની વાત કરવામાં આવે તો ચેપ્ટર નંબર 1 અને ચેપ્ટર નંબર 2, ગણ અને સંબંધ અને વિધેય ચેપ્ટર છે, આ બંને ચેપ્ટર પૂછાશે. અને 12મા ધોરણની વાત કરવામાં આવે તો પહેલા ત્રણ ચેપ્ટર, સંબંધ અને વિધેય, ત્રિકોણમિતીય પ્રતિવિધેયો અને શ્રેણિક. રેડી? ચાલો, બીજી એકમ કસોટીની વાત કરવામાં આવે તો 22/8/2024, ધોરણ 11ની અંદર ત્રીજું અને ચોથું ચેપ્ટર અને ધોરણ 12 ની અંદર ચોથું અને પાંચમું ચેપ્ટર. રેડી? ત્રીજી એકમ કસોટીની વાત કરવામાં આવે તો 26/9/2024, રેડી, 26/9/2024 અને 15 સપ્ટેમ્બર સુધીનો સિલેબસ છે, જેમાં પાંચમું, છઠ્ઠું અને સાતમું ચેપ્ટર ધોરણ 11 માટે અને ધોરણ 12 માટે છઠ્ઠું અને સાતમું ચેપ્ટર છે. ક્લિયર? ચાલો, ચોથી એકમ કસોટીની તારીખ છે 26/12/2024. ધોરણ 11 માટે ચેપ્ટર છે 8 થી 9, 8 અને 9, અને ધોરણ 12 માટે ચેપ્ટર છે 8 થી 11, 8, 9, 10 અને 11. અને સિલેબસ ક્યાં સુધીનો છે? 15 ડિસેમ્બર સુધીનો સિલેબસ છે. ઓકે? અને પાંચમી એકમ કસોટીની વાત કરવામાં આવે તો એ પાંચમી એકમ કસોટી તમારી 10/1/2025 લેવાશે, જેમાં ધોરણ 11 ની અંદર 10મું અને 11મું ચેપ્ટર રહેશે અને ધોરણ 12 ની અંદર 12મું અને 13મું ચેપ્ટર રહેશે અને સિલેબસ રહેશે તમારો 15મી જાન્યુઆરી સુધીનો. રેડી? તો આ વસ્તુને તમારે ધ્યાનથી સમજવાની છે. સ્ક્રીનશોટ પાડવો હોય તો તમે સ્ક્રીનશોટ પાડી શકો છો. ચાલો, હવે આપણે ભૌતિક વિજ્ઞાન માટે જોઈએ. રેડી? ફિઝિક્સ માટે તો ભૌતિક વિજ્ઞાનની પ્રથમ એકમ કસોટી છે 25/7/2024. ધોરણ 11 માં એક જ ચેપ્ટર છે, પહેલું ચેપ્ટર, જ્યારે ધોરણ 12 ની અંદર પહેલું અને બીજું ચેપ્ટર છે. ઓકે? 15 જુલાઈ સુધીનો સિલેબસ છે. બીજી એકમ કસોટી માટે 8/8/2024 એક્ઝામ રહેશે એકમ કસોટી બીજી, જેમાં ધોરણ 11 ની અંદર બીજું અને ત્રીજું ચેપ્ટર છે અને ધોરણ 12 ની અંદર ત્રીજું અને ચોથું ચેપ્ટર અને 31 જુલાઈ સુધીનો સિલેબસ રહેશે. ત્રીજી એકમ કસોટીની વાત કરવામાં આવે તો 12/9/2024 અને ધોરણ 11 માં ચોથું અને પાંચમું ચેપ્ટર, રેડી, અને ધોરણ 12 માં પાંચમું અને છઠ્ઠું ચેપ્ટર રહેશે. 31 ઓગસ્ટ સુધીના સિલેબસમાં આવશે આ બધી વસ્તુ.
ચોથી એકમ કસોટીની વાત કરવામાં આવે તો 12/12/2024, 12/12/2024, ધોરણ 11માં આઠમું અને નવમું ચેપ્ટર, ધોરણ 12માં નવમું અને 10મું ચેપ્ટર, બરોબર? વચ્ચેના જે ચેપ્ટર હતા તમારું છઠ્ઠું અને સાતમું ચેપ્ટર ધોરણ 11માં ઈ કેન્સલ થઈ ગયા છે, બરોબર? મતલબ કે વેકેશનના ટાઈમમાં એ ચેપ્ટરને ગણેલા નથી. ઓકે, તો ધોરણ 11માં આઠમું અને નવમું ચેપ્ટર કઈ એકમ કસોટી? ચોથી એકમ કસોટી. અને ચોથી એકમ કસોટીમાં ધોરણ 12 માટે કયું? નવમું અને 10મું ચેપ્ટર. ક્લિયર? ચાલો, પાંચમી એકમ કસોટીમાં ધોરણ 11 માટે 10મું અને 11મું ચેપ્ટર અને ધોરણ 12 માટે 11, 12 અને 13 ચેપ્ટર છે. ક્યાં સુધીનો સિલેબસ છે? 31 ડિસેમ્બર સુધીનો સિલેબસ છે. ઓકે, ચાલો હવે વાત કરીએ આપણે રસાયણ વિજ્ઞાન એટલે કે કેમેસ્ટ્રીની, બરોબર? તો પેલી એકમ કસોટી તમારી 25/7/2024, મતલબ કે ફિઝિક્સ અને કેમેસ્ટ્રીની સાથે એકમ કસોટી હશે, બરોબર? ધોરણ 11માં ચેપ્ટર નંબર 1 હતું એમનેમ, આપણે ફિઝિક્સમાં હતું એમ. ધોરણ 11માં ચેપ્ટર નંબર 1, ધોરણ 12માં પહેલું અને બીજું 15 જુલાઈ સુધીનો સિલેબસ રહેશે. બીજી એકમ કસોટીમાં 8/8/2024, મતલબ કે ફિઝિક્સની હારે જ પેરેલલ કેમેસ્ટ્રીની પણ એક્ઝામ રહેશે તમારે. એક જ દિવસમાં બે એક્ઝામ રહેશે, કેમેસ્ટ્રી અને ફિઝિક્સની. ઓકે, તો ધોરણ 11 ની અંદર બીજું અને ત્રીજું ચેપ્ટર, જ્યારે ધોરણ 12 ની અંદર બીજું અને ત્રીજું ચેપ્ટર. ઓકે, ચાલો આ અડધું છે ટૂંકમાં. ધોરણ 12માં જે બીજું ચેપ્ટર છે પેલી એકમ કસોટીનું, એ છે પાઠ્યપુસ્તક મુદ્દા નંબર 2.3 પૂર્ણ થાય ત્યાં સુધી, અને બાકીનો જે ભાગ રહે એ તમારી બીજી એકમ કસોટીમાં આવશે. ઓકે, ચાલો તો બીજું અને ત્રીજું ચેપ્ટર, બીજું અને ત્રીજું ચેપ્ટર, બંનેમાં બીજું ત્રીજું બીજું ત્રીજું છે. ઓકે, અને એ કેવા છે? અડધા અડધા છે, સેમ ટુ સેમ. ત્રીજી એકમ કસોટીની વાત કરવામાં આવે તો એ 12/9/2024 લેવાશે અને ધોરણ 11માં ત્રીજું ચેપ્ટર જે અધૂરું હતું આગળની એકમ કસોટીમાં એ પૂરું કરવામાં આવશે અને ચોથા ચેપ્ટરને ફરી પાછું અધૂરું રાખેલું છે, બરોબર? અને 12મા ધોરણની વાત કરવામાં આવે તો ત્રીજું ચેપ્ટર જે બીજી એકમ કસોટીમાં અધૂરું હતું એને અત્યારે કમ્પ્લીટ કરીને છઠ્ઠા ચેપ્ટરને લેવાનું, છઠ્ઠું ચેપ્ટર આખે આખું કમ્પ્લીટ આવશે. ઓકે, ચાલો ચોથી એકમ કસોટીની વાત કરવામાં આવે તો ધોરણ 11માં કઈ તારીખે લેવાની છે? 12/12/2024, બરોબર? તો ધોરણ 11માં ચોથું ચેપ્ટર છે જે આપણું કેવું હતું? અપૂર્ણ હતું. ક્યારે? ત્રીજી એકમ કસોટીમાં, એને પૂર્ણ કરવાનું છે. સાથે સાથે આપણે પાંચમું ચેપ્ટર અને છઠ્ઠું ચેપ્ટર પણ ક્યાં કેવું લેવાનું છે? અડધું લેવાનું. પાંચમું ચેપ્ટર આખું, ચોથું ચેપ્ટર અડધું, છઠ્ઠું ચેપ્ટર અડધું, આટલું છે. 12મા ધોરણની વાત કરવામાં આવે તો સાતમું ચેપ્ટર આખે આખું, આઠમું ચેપ્ટર આખે આખું, નવમું ચેપ્ટર આખે આખું. ઓકે, પાંચમી એકમ કસોટીની વાત કરવામાં આવે તો 9/1/2025, 9/1/2025, ધોરણ 11માં છઠ્ઠું અને સાતમું જે આગળની એકમ કસોટીમાં એટલે કે ચોથી એકમ કસોટીમાં અડધુરું રહી ગયું હતું એ હવે આવશે પાંચમીમાં, અને સાતમું ચેપ્ટર આખે આખું અને ચોથું અને પાંચમું ચેપ્ટર કયામાં? ધોરણ 12 ની અંદર આવશે. રેડી? ચાલો તો હવે જીવ વિજ્ઞાનની વાત કરવામાં આવે તો જીવ વિજ્ઞાનની વાત કરીએ એની પહેલા તમને હું એમ વસ્તુ કહું કે ભાઈ સર આટલું બધું મારા સિલેબસ લોડ છે, આટલું બધું મારે સમજવાનું છે, એકમ કસોટીની તૈયારી કઈ રીતે કરવી, સાથે સાથે મારે વાંચવું કઈ રીતે, કઈ રીતે મારે વધારે સમજાય એ રીતે તૈયારી કરવી, તો ચિંતા મૂકી દો. Study masters યુટ્યુબ ચેનલ તમારા માટે જ છે અને તમારા માટે અમે લઈને આવી રહ્યા છીએ best video lecture, best live lecture, જેમાં તમે તમારી સિલેબસને લગતી તૈયારી કરી શકો છો અને સાથે સાથે એક્સ્ટ્રા નોલેજ પણ મેળવી શકો છો. તો અત્યારે તમારા મિત્રો જોડે આ ચેનલને શેર કરી દો, સાથે સાથે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પસંદ આવે છે તો લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. તો હવે આપણે વધીએ છીએ જીવ વિજ્ઞાન ઉપર, બરોબર? તો જીવ વિજ્ઞાનમાં પ્રથમ એકમ કસોટી છે 29/7/2024, બરોબર? ધોરણ 11માં પહેલું, બીજું અને ત્રીજું ચેપ્ટર છે. ધોરણ 12માં પહેલું અને બીજું ચેપ્ટર છે, બરોબર? દ્વિતીય એકમ કસોટીમાં 22/8/2024, મતલબ કે હવે તમારી લગભગ મેથ્સ અને બાયોલોજી બંને એક સાથે થઈ જાય, બરોબર? ગણિત અને જીવ વિજ્ઞાન બંનેની એકમ કસોટી એક સાથે આવશે, બરોબર? જોઈએ, એક કામ કરીએ, પ્રથમ એકમ કસોટી 29 તારીખે છે ને, તો ગણિતમાં પ્રથમ એકમ કસોટી કઈ તારીખે છે? ગણિતમાં પ્રથમ, ઓકે, બંને એક સાથે જ છે, બરોબર? મેથ્સ અને બાયોલોજી. ચાલો, તો ધોરણ 11માં પહેલું, બીજું, ત્રીજું ચેપ્ટર છે. ધોરણ 12 ની અંદર પહેલું અને બીજું ચેપ્ટર છે. દ્વિતીય એકમ કસોટીની વાત કરવામાં આવે તો 22/8/2024, રેડી, એ એક્ઝામની ડેટ છે અને 4, 5 અને 6 ચેપ્ટર ધોરણ 11માં અને 3 અને 4 ધોરણ 12માં, બરોબર? તૃતીય એકમ કસોટીની વાત કરવામાં આવે તો 26/9/2024, ધોરણ 11 ની અંદર 7, 8 અને 9 ચેપ્ટર છે. ધોરણ 12 ની અંદર 5, 6 અને 7 ચેપ્ટર છે. ઓકે, ચાલો, ચોથી એકમ કસોટીની વાત કરવામાં આવે તો 26/12/2024, ધોરણ 11 ની અંદર 10 થી લઈને 12 ચેપ્ટર, 10, 11, 12 અને ધોરણ 12 ની અંદર 8, 9, 10 ચેપ્ટર, 8 થી લઈને 10 ચેપ્ટર. રેડી? ક્યાં સુધીનો સિલેબસ છે? 15 ડિસેમ્બર સુધીનો સિલેબસ છે. ઓકે, પાંચમી એકમ કસોટીની વાત કરવામાં આવે તો 10/1/2025, ધોરણ 11 ની અંદર 13મું, 14મું અને 15મું ચેપ્ટર રહેશે, જ્યારે ધોરણ 12 ની અંદર 11, 12 અને 13 ચેપ્ટર રહેશે. તો અહીંયા તમારા ત્રણે ત્રણ મેઇન સબ્જેક્ટના જેટલી પણ એકમ કસોટીનો સિલેબસ હતો એ આવી ગયો છે અને સાથે સાથે એ કઈ રીતે તૈયારી કરવી અને કઈ રીતે આપણી બ્લુપ્રિન્ટ છે એ બધી જ વસ્તુ આપણે ટૂંક સમયમાં આપણી ચેનલ ઉપર આવી જશે. અને આવા જ વિડીયો જોવા માટે, આવો જ અપડેટ જાણવા માટે અમારી ચેનલ study master સાથે બન્યા રહેજો. મળીએ છીએ આપણે next time. Till then, thank you, bye.